mahesana જિલ્લાના છસો દસ ગામોમાં કુલ ઓગણીસ હજાર ચુમ્મોતેર હેક્ટર ગોચર જમીન છે, પરંતુ તેની નોંધનીય હિસ્સા પર દબાણ થયું છે. સાહીઠ ગામમાં સાતસો છેતાલીસ દબાણકારોએ આશરે એકસો ને એકાવન હેક્ટર એટલે કે છસો વીઘા ગોચર જમીન ગેરકાયદેસર કબજે કરી છે. mahesana જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જસ્મીન હસરત દ્વારા તમામ તાલુકા વિકાસ અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે કે એક માસની અંદર તમામ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે. જિલ્લા તંત્ર દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યા છે કે જો ગોચર જમીન પાછી મેળવવામાં નિષ્ફળતા રહેશે તો જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવશે.
અમે બધા તાલુકા વિકાસ અધિકારીશ્રીઓને જાણ કરી છે અને સ્પેસિફિકલી અમે એમાં જવાબદારી સરપંચશ્રીની અને તલાટી કમ મંત્રીશ્રીની પણ ફિક્સ કરી છે કે જો દબાણ છે એ ફરીથી ના થાય અને જેટલા દબાણો છે એનો વ્યવસ્થિત એને હટાવી દેવાની જવાબદારી એમની છે. એક ઓનગોઈંગ પ્રોસેસ છે, તો એમાં અમે જો જો અમારે જોડે યાદી છે તો એના મુજબ અમે તાલુકા દીઠ કરી રહ્યા છીએ અને આખી ટીમ જો છે એ સાથે સંકલનમાં રહીને એક્ટિવિટી શરૂ કરી છે. ગુજરાત પંચાયત એક્ટ અંતર્ગત જો મેઇન સેક્શન એકસો પાંચની અંતર્ગત જો જવાબદારી છે એ ગ્રામ પંચાયતની હોય છે, એમની જવાબદારી એમાં મૂળ મેઇન ગણાય છે. એના સામે હવે અમે ક્લિયરલી એ જાહેરમાં કર્યા છે કે એ તમારી અંગત જવાબદારી છે, નહીં તો અધરવાઇઝ કલમ ફિફ્ટી સેવન વન હેઠળ પણ એમાં એક્શન લેવામાં આવશે અને કદાચ શક્ય બનશે તો એફઆઈઆરની પણ જોગવાઈ છે.